ભગવાન અર્જુનને પણ ગીતામાં તમે ઘેરે જઈને છઠ્ઠા અધ્યાયમાં તું ને હું બે નથી.
નથી.
હવે આ કોણ જાણે છે કે તો એના માટે તું ભગવાનને કાંઈ જાણવાની જરૂર, જગતને જાણી લે, જગત કેવું છે.
હા.
ખખા ખલકનો ખોટો ખેલ, મમતા ઉને મારું મેલ, સંસાર સમુદ્રનો નહીં આવે પાર, ગાફિલ ગોથા ખાય ગયા પાર. હવે માણસ ભગવાન કેવી રીતે બાપુ કે ગોતે છે? ત્રાપા તુમડા લઈને તરવા જાય, છેવટે દુખિયા ડૂબકા ખાય. જપ તપ તીર્થને યોગને દાન, કથા કીર્તન કે ભલે ગાવે ગાન. આવું કરવાથી કોઈને ભગવાન મળ્યા નથી.
નથી.
ત્રાપા તુમડા એટલે કોઈ અપર મહિનો હોય, કોઈ નાવા જાય, કોઈ ગંગાજી જાય, કોઈ હરિદ્વાર જાય, કોઈ કાશી જાય. ત્રાપા તુમડા લઈને તરવા જાય, છેવટે દુખિયા ડૂબકા ખાય. જપ તપ તીર્થને યોગને દાન, કથા કીર્તન ભલે ગાવે ગાન. રીતિ સિદ્ધિ સાધન સાધે અપાર, ભવદરિયાનો નહીં આવે પાર. ભટકી ભટકી ભવમાં ફરે, લક્ષ રાશિમાં આવા જન્મીને મરે. આશારૂપી જળશે અપાર, લાલચને લોભનો નહીં આવે પાર. માટે સમજીને મારા ભાઈ, સત્વગુણી સંતની કરો સગાઈ.
હા.
આવું કરવાથી કોઈને ભગવાન મળ્યા નથી. ખરા ગુરુ ખલાસિયા મળે તો ભવસાગરના ફેરા ટળે. જેની વાણી રૂપી હોય વાણી, પ્રગટ પહોંચાડે પદ નિર્વાણ. સંતજનના છે ત્રણ પ્રકાર, સમજીને સૂજન કરો વિચાર. સંતના ગુરુના બાપુએ ત્રણ પ્રકાર લખ્યા. કેવા કેવા સાધુ હોય? પથ્થર, પાંદડું ને કાષ્ઠ કહેવાય, ત્રણેયના ગુણ છે ન્યારા ન્યારા ભાઈ. એક ગુરુ છે પથ્થર જેવા, એક ગુરુ છે પાંદડા જેવા, અને એક ગુરુ છે કાષ્ઠ કહેતા લાકડા જેવા. પથ્થર બુડે ને બુડાડી મારે. પથ્થર પાણીમાં નાખો અને એને પકડો તો આપણે પણ પાંદડું છે એ એની માથે પથ્થર રાખો, તમારે પાંદડું તરત પાણી પથ્થરને કાઢી નાખે પોતે તરે.
બુડી જાય. હમ.
કાષ્ઠ કહેતા વાહન હોય અને વાહનમાં 1000 માણસ બેસી ગયું હોય તો જહાજમાં જાપાન, અમેરિકા, ઓસ્ટ્રેલિયા જ્યાં જવું ત્યાં અહીંથી જહાજ જાય છે ને દેશ વિદેશમાં.
હા. હા. હા.
પથ્થર બુડે ને બુડાડી મારે, પાંદડું પાણીમાં એકલું તરે. કાષ્ઠનો ગુણ છે અનહદ અપાર, પકડે પલ્લો તો ઉતારે ભવ પાર. પથ્થર જેવા ગુરુ બુડે ને બુડાડી મારે, પાંદડા જેવા ગુરુ પાણીમાં એકલા તરે. કાષ્ઠ જેવા ગુરુની કળા અપરંપાર, લાખો શિષ્યોને ઉતારે ભવપાર. કાષ્ઠ જેવા ગુરુ તરે ને તારે, વાણી રૂપી ભક્તિનો ભંડાર ભરે. નરભેના ચરણે મણિદાસ હું ને મારું મેલ, આ ખખા ખલકનો ખોટો છે ખેલ. આજે કાંઈ નથી કરવાના, સાધુ ચા પછી અધોગતિ પામવાના છે.
ભજન નથી કરતા, સંધ્યા નથી કરતા, પ્રાર્થના નથી કરતા, તો તમે ભગવો પહેરેલો શું અર્થ? તમે ડૉક્ટર થયા કામ નથી કરતા, તમે વકીલ થયા વકાલત નથી કરતા, હે? તો એવા ગુરુ છે પથ્થર જેવા, ડૂબે ને ડુબાડી મારે. પાંદડા જેવા કોણ? બજરંગદાસ બાપા અને મસ્તરામ બાપા. એ એનું કલ્યાણ કરી ગયા, બીજા કોઈને કાંઈ જાણ નહોતી. બજરંગદાસ બાપા એક સાધકને કાંઈ મંત્ર દીક્ષા કાંઈ કર્યું નથી, પોતે પરમાત્માને પામી ગયા. ગુરુનો પ્રકાર જ નિયમ છે. એ પાંદડા જેવા મસ્તરામ બાપુ હતા. સુવિચાર સુવિચારણા તનુમનસા સત્વાપતિને છઠ્ઠી ભૂમિકામાં રહેતા. કોક કોક પુરુષો ત્યાં પહોંચી કે આવી ભજનની સ્થિતિ મસ્તરામ બાપુની હતી, બજરંગદાસ બાપુની નહીં. એ અનુભવી પુરુષ હતા. મસ્તરામ બાપુ એની કરતા બે ડગલા આગળ હતા, ભાવનગર વાળા, પણ સીતરાવાળા. પણ એની સ્થિતિ કેવી હતી? બસ જય ભગવાન. એ કોઈને સમજાવીએ કે નહીં. એને કીધા છે પાંદડા જેવા ગુરુ, કાષ્ઠ જેવા ગુરુ, વ્યાસ જેવા, વશિષ્ઠ જેવા, સુખદેવ જેવા. આપણે અળગાન બાપુને આગળ વાત કરી, બ્રહ્મનિષ્ઠ બ્રહ્મશ્રોત્રી છે.
હા.
એની હેઠે લાખો માણસો છે ને.
હા.
આ રાધા સ્વામી છે તો એ અનુભવી પુરુષ હતા, એની હેઠે હજારો માણસો.